ડભોઈ તાલુકાના પારીખા અને મંડાળા વચ્ચે એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં મોટરસાયકલ સાથે કપિરાજ અથડાતા કપિરાજને હાથે અને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં કપિરાજના હાથે અને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, ત્યારે એક જાગૃત નાગરિકની સમય સૂચકતા અને માનવતાને કારણે આ ઘાયલ કપિરાજને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. આ અકસ્માત દરમિયાન સાયકલ પર સવાર વ્યક્તિને પણ નાની મોટી ઈજા પહોંચી છે. ડભોઈના રહેવાસી ધવલ જયસ્વાલ આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની નજર ગંભીર રીતે ઘાયલ થયેલા કપિરાજ પર પડી હતી અને તાત્કાલિક સારવાર માટે કપિરાજને ડભોઈ પશુ દવાખાને લઈ જવામાં આવ્યો હતો. ધવલ જયસ્વાલની આ માનવતાભરી પહેલ ખરેખર પ્રશંસનીય છે. પશુ દવાખાને સારવાર ચાલુ કરી ડોક્ટર દ્વારા આ ગંભીર ઇજાગ્રસ્ત કપિરાજની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. ડોક્ટરોએ જણાવ્યું કે તેના હાથ અને મોઢાના ભાગે ગંભીર ઈજા હોવાથી સઘન સારવાર આપવામાં આવી રહી છે.
પેલો હાથ પકડીને થોડો આમ એને પકડ, જોતો રહે. હા.
આજે શનિવાર હોય ને પાલિકા હનુમાનજી મંદિર દર્શન કરવા ગયેલો હતો. મેં રિટર્નમાં રસ્તામાં દેખ્યું કે બાઇકવાળા જોડ એક કપિરાજ એક્સિડન્ટ થયેલું હતું અને રસ્તામાં સિરિયસ હતું, મોઢામાંથી લોહી નીકળતું હતું અને હાથ કપાઈ ગયેલો હતો. તો મારી ગાડીમાં મેં બેસાડી લઈ આવેલો અને સરકારી હોસ્પિટલમાં એની ટ્રીટમેન્ટ કરાવી છે. હવે કન્ડિશન સારી છે અને વન વિભાગને ફોન કર્યો છે, વન વિભાગને સોંપી દઈશું.
તમે કઈ જગ્યા પર લાવ્યા હતા?
ડભોઈ એફએલ હોસ્પિટલમાં, સરકારી દવાખાનામાં.
અને આ બનાવ કઈ જગ્યા પર બન્યો હતો?
મંડાળાની પાલિકાની વચ્ચે.